ડોલીભાઈ, આ બધું શું છે?
હા, એવું નથી. ઘણા દર્શક મિત્રો એમ કહેતા હતા કે ઘણા ટાઈમથી તમે હરીફાઈના વિડીયો કરો છો, પણ ઘરની બનાવેલી હુખડીના વિડીયો નથી કરતા.
હા હા,
તે આજ આપણે ઘરે સુખડી બનાવી છે અને આજ આપણે સુખડી ખાવાની હરીફાઈ રાખવાની છે ઘરને.
એટલે માજી ચોખા ઘીની છે.
એટલે તો એમ વાત છે ને.
હે
હા, જો આ બટકાય આપણે એટલે સેમ ટુ સેમ બધા કમ્પ્લેટ હરખા જ પાડ્યા છે.
હા
એક મિનિટમાં જે જાજા ખાઈ જાય છે એને 10,000 તરફથી આપવામાં આવશે, કેમેરામેન તરફથી, બરોબર ને?
હા, Ready ready ready.
હા હા, હાલો, કોણ ચાલુ કરે છે?
અહીંથી જ કરો ચાલુ.
એમ?
હો
અરે ગઈઢા છેલ્લે ગાઢા વારે બીજાને ચાલુ કરાવો.
તો આમ કેમ ચાલુ કરો?
હા ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હરીભાઈ વી આવો, હાલો, બીજું શું હોય?
હાલો.
છેલ્લે ખાવું ને પેલે ખાવું.
હા, અરે પેલા આમાં હારો હારો મટીરિયલ તો આવે હાથમાં.
હા,
હાલો, રેડી થઈ ગયા તો ટાઈમ ચાલુ કરું.
રેડી રેડી, કરો ચાલુ.
એ ચાલુ.
ઝડપ રાખો.
બાપનામાં બે થાળે થાશે નહીં.
એમ કાંઈ વાંધો નહીં, જોવી જ ખરા.
બે બટકા તો ખાવા દ્યો ભૂરા પેલા.
હે
હા
ઝડપ, ટાઈમ જાય હે હો.
ટાઈમ જાય છે ને પછી ગામમાં ઉકડીએ જાય ને, અત્યારે જેટલી જડી એટલી ખાવા.
હા
એક આ એ આ બીજું છે અઘરો કે
હા કેમેરામેન, તમે શેની લારું પાડો બાપા? તમે રહ્યો.
તમે બાપા લારો પાડો માં વધશે તો આવશે, નકર કાંઈ નહીં આવે.
હા,
આટલું તમારે જોશે. બાપ ને એ બે બટકા તો ઉપાડ લીધા.
એ આય
બે તો ઉપાડ લીધો.
હા બે, એ બાપ ના ત્રીજું.
પૂરો પૂરો ભાઈ, પૂરો.
બે બટકા.
બે બે.
બે બટકા ખાધા છે ભાઈ.
હા બે બટકા.
હે, બે બટકા ખાઈ ગયા હો.
એ લાવો લાવો, તમારો વારો લઈ જ લ્યો.
હે, હાલો હાલો.
હવ હવ આવી જાઓ. અમને અમે જોઈ લઈ કેવાક તમે ખાવ છો સુખડી. હા તમારો ટાઈમ ચાલુ.
હા હા, કાંઈ વાંધો ને, હાલો કયો.
હા
વાહ,
એક સેકન્ડમાં એક બટકું.
હા,
હા, શું ટાઈમ તો જોવા દેવાય નહીં, નકર તો
સાચું છે.
હા
એ જાજા ખાઈ જાય. શું એ જે એક જ છે ને પેલું, કાંઈ વાંધો નહીં, એક બેટકું તો એનાથી માંડ ખૂટવાનું.
હા હા, પેલું પેલું. ના ના, મને લાગે પાંસઠ ખાઈ જઈશ.
હે હા હે, બીજું ઉપાડ્યું.
હા, તો પછી
એ ઓખતો નહીં, મરતો નહીં, ઓખતો નહીં. હા હે, એ બીજું હવે એ આ બાપના બીજું ઉપાડ લીધું.
આ સો હાથ તો ખાઈ દેશો.
અને સુખડી બહુ ભાવતી લાગે તમારે ગયા.
હા
સુખડી ધરાઈને ખાય છે પણ 10,000 લઈને જાય છે.
હા,
એ તો ભાઈ ખાઈ એક એના પૈસા છે ને.
એ તો એવું જ છે ને ભાઈ.
પૂરું.
હે
પૂરું ભાઈ.
બે નો ખાઈએ ક્યાં?
હરિરામ બે બેટકા ખાઈ ગયા ને ડોલીભાઈ બે બેટકામાં આવી ગયા, આટલું વધ્યું છે.
એવું નથી ભાઈ, તમને કહું હું છેતરાઈ ગયો.
હે
મેં કે હું હરિરામ ઘોડે કરવા જાવ, મોઢું ખાલી કરી અને મેં આ મારી દઉં ને એક બટકું બીજું મારી દઉં, ત્રણ થઈ જાય.
હા,
તો ટેમ્પો ખૂટી ગયો.
કાંઈ વાંધો ને, નિરાતે ખાવ, ટીમમાં નીકળી જ ગયા હો.
હા,
દાવલા ભાઈ આવો.
હાલો દાવલાભાઈ, એ રહી ગયો. તમે રેડી છો ભાઈ?
Ready Couplet.
complete. એ તમારો ટાઈમ ચાલુ. લે, આ ભાઈની કુછ એક્શન ही અલગ હે.
અલગ સ્ટાઇલ, અલગ. હા, દાવલો ભાઈ ક્યાં આપણો વારો દાવા દે ખાવામાં.
હા, જો ખાવામાં નથી હાલા દેતા, એસી વાત છે. 10,000 રૂપિયા લઈ જાય છે અને સુખડી મફત નહીં ખાશે.
અને પછી હંધે જાજી ખાઈ જશે.
હા, કઈક છે અઘરો કે બે ફટકા ખાવા અઘરા છે. હજે કાંઈ છે, હજે કાંઈ છે.
ના ના, હું નિરાતે નિરાતે
હે એ હા, બીજું
ઉપાડ લીધું ને, ઉપાડ લીધું ને, એક બટકું તો ઉપાડી લીધું.
હા, સો હાથ ખાઈ જવાનું
ઉપાડ્યું હો. હા, આ બીજું હે ને
હા હા
તો તે સો હાથ ખાઈ જશે.
અઘરું કે છે, અઘરો મને ખબર પડી જાય.
મોઢા મારી દો એટલે હરિરામ એ ટક્કર તો થાય.
હા,
હા એમ મારી દો,
સવાય છે ને હો પછી.
એ ભલે કે.
એ ભલે કે એ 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 પૂરું.
હા એમ ભાઈ, એને બે બટકા માથે એક બટકું માર
માથે એક બટકું મારી દીધું છે. રેડી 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 રેડી.
વી આવો, આ બાજુ આવો.
બટકું સાઈડમાં મૂકો. હવે એ તમે ન ખાતા, તમે ટીમમાં સવો હોય છે.
લાવો પૂરા ભાઈ, હાલો જાઓ.
હા એમ. એ હા હે,
રેડી?
લ્યો ભાઈ, લ્યો ગોટલ્યો ગોટલ્યો, તમ તાર ગોટલ્યો.
આમાં શું ગોતું મારે
તે બાપુ બધાને હરખા છે હો, એમ કઈ બીવન નથી.
એવું હે?
હા,
હા હા,
અઘરો કે છે.
એ ચાલો હાલો,
હે
હિલ્યા હિલ્યા.
અઘરો કેસ છે તો ઉપાડ લીધું.
હા,
ઉતાવળ રાખો.
હમ હમ
હું હું કરે.
ના ના, બોલાવવાનું ચાલુ રાખો એટલે એ તમારો ફાયદો થાય છે ભાઈ.
હા હા, સાચી વાત.
હા હા, ઉતાવળ.
10,000 જોતો હોય તો ઉતાવળ રાખો, આપણે બીજું કઈ નથી કહેતા.
હે લે લે લે.
લે લે લે
પૂરો ખાઈ જવાનો.
હે પાણી જોઈએ?
હા
હે પાણી જીવ દે પાણી હોય એટલે હમણાં ઠીકો મારું એ.
લે લે લે.
હજમ કરે હો.
હા,
આ કેટલામું છે?
હજી બીજું છે તમ તારે ઉપાધિ કરો માં.
બીજું બીજું બીજું.
બીજું જ છે ને તો
હા,
હા હા,
આ ક્યાંય ભાગી નથી જવાનું, આનું કામ નથી.
વાહ વાહ,
એ એ હલવું નથી ને પૂરું થઈ જશે.
ઝડપી ઝડપી ભૂરાભાઈ, ટાઈમ પૂરો થયો. જો પૂરો
પૂરો થાય.
પૂરો પૂરો ભાઈ.
થઈ ગયો. તમે ઈ ખાઈ જાવ, વજનું રહ્યું ની, તમે ટીમ જ બહાર નીકળી ગયા હો.
હા, તમે ટીમમાંથી નીકળી ગયા.
આગળ
છોકરાનું કામ નથી, છોકરાથી સાચું ન ઠેરાય.
વાહ બાપા વાહ.
ભાઈ ભાઈ વિયાવો વિયાવો બાપા વિયાવો.
ગઈઢા ગાડા વાર છે એવું દેખાય.
બધે બટકા ખાઈ કે એક બે અમે 10-10 હજાર નહીં, આ એકલો થાળો ખાઈ જાવ. હા,
લે
ભાઈ ભાઈ
કરો ટેમ ચાલુ, હાલો તો જોઈ લઈ.
આજ આ તો ડોહર્યો ને આખો થાળડો ખાઈ જવાનો, માથે 10,000 લઈ જવાનો હે.
જોજો પણ આમાં ક્યાંય ગોતી લે નહીં પાછું.
હાલો રેડી થઈ ગયા એમ બાપા?
હા, રેડી રેડી. હા હા, લઈ લ્યો લઈ લ્યો.
હાથમાં જાય. હા બા એમ ચાલુ.
એટલે એટલે આની સ્ટાઈલ એટલે
લે.
હા હા આમ જોઈજો. વાહ વાહ.
એટલે જકલો
આ તમાર બાપા આમ ખસકોલીને જવા દે.
એમાં એવું હોય, દાંત નહીં હોય.
હે હા હા, એટલે એટલે દાઢું નહીં હોય, સાઈ નહીં એકતા હોય.
હા,
જો આખા ડગરા જવા દે.
હા લે
લે કીધું તો પેલા સમસો નો રાખે તમે.
બોલતા ને તમે કઈ.
હા હા એ એ
એટલે હા હા,
એ એ એ ધક્કો મારો.
લે લ્યો, ઝડપ રાખો બાપા, હજી તમે એક જ ગોઠવાડ્યું.
વાહ વાહ, એક ઉપર લીધું છો.
વાહ વાહ. હા એક ઉપર લીધું તમ તારે.
હા હા, બીજું
હા વાહ વાહ
અઘરો કે છે ન હોય ગૌઠન દાઢું ઓછી હોય
ઈ ટાટા પડી ગયા બાપા તે.
વાહ વાહ. બાપા દાઢું નથી એટલે થાય ને. હા એટલે લ્યો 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 લ્યો.
એવું નથી.
ઝડપ રાખો,
આ બાપાને એમ કે પોસું વિશે.
હા
ઝડપ રાખો, હજી તમારો ટાઈમ છે થોડો.
હા થોડોક ટાઈમ છે તમ તારે જે. એ
એ બસ બાપા, પૂરું થઈ ગયું.
બસ લ્યો બાપા.
પૂરું પૂરું
બાપા કેટલા બટકા ખાઈ ગયા?
દોઢ.
એક જ.
હે તેમ કેર ના કે મોટે મોટે કરતા હતા કે આખો થરડો ખાઈ જાવ.
પણ મારે દાંત નથી.
પણ તમારે એક મિનિટ કરતા આમ જોવો કેટલી વાર લગાડી. આ તો ઈમે જોતા હતા કે બાપા શું કરે છે.
જો
આ તો ઈમે તમને જોતા હતા કે બાપા કેવડી મહેનત કરે છે.
હવે સાંભળો ભાઈ, દાવલાભાઈ આજના ઇનામના હકદાર છે.
હે હા સર, ઇનામના હકદાર છે.
કેમેરામેન અમારા દાવલાભાઈને ઇનામ આપી
તો આપી જ દ્યો. હાલો
10,000 રૂપિયા દઈ દ્યો.
દે. હા
લાવો, તમે એમણામ થોડા દ્યો છો, ખાધું છે ને દ્યો હો.
ભાઈ ભાઈ
વાહ,
સાચી વાત છે હો.
ખાવામાં આપણો કોઈ દી વારો નહીં આવે.
નહીં આવે.
હા નહીં આવે. ચાલો હવે આપણે મિત્રોને બાય બાય કહી દેવી.
હા.
જય માતાજી.
ચાલો મિત્રો, હવે નવા વિડીયા સાથે મળીશું.
હા, જય
જય માતાજી, જય
જય
દ્વારકા.
દ્વારકાધીશ.
દ્વારકાધીશ.